Zone seven local crime બ્રાન્ચને મળી મોટી સફળતા, યુવા ધનને બરબાદ કરતો MD ડ્રગ્સનો છેતાલીસ પોઈન્ટ નવસો ચાલીસ ગ્રામના જથ્થા સાથે આરોપીને દબોચી લીધો. અમદાવાદ શહેરના વાસણા વિસ્તારમાંથી યુવકને MD ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. વધુમાં વાત કરીએ તો રાજસ્થાન ખાતે રહેતો આરોપી ઝાલોર રાજસ્થાન ખાતેથી ડ્રગ્સનો જથ્થો લાવેલની બાતમી ઝોન સેવન એલસીબીને મળી હતી, જેમાં એલસીબી દ્વારા વાસણા વિસ્તારમાં વોચ ગોઠવી આરોપી નરેશ રૂગનાથરામ અમરારામ બિશ્નોઈ રાજસ્થાનને છેતાલીસ પોઈન્ટ નવસો ચાલીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડી આરોપી વિરુદ્ધમાં વાસણા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Gunj Gujaratni સમાચાર આસિફ ખાન પઠાણ.
કલ ઝોન સેવન એલસીબી સ્ક્વોડ દ્વારા એક આરોપી, જેના નામ એ નરેશ બિશ્નોઈ છે, એની ધરપકડ કરવામાં આવી હતી. એ લગભગ સાડા બારા, સોરી, અઢી વાગે વાસણા બરફની ફેક્ટરીની સામે રાજેશ બિલ્ડિંગની આગળ જાહેરમાં બાતમી આધારે એમની ધરપકડ કરવામાં આવી હતી. આ આરોપીની ઉંમર ચોવીસ વર્ષ છે અને આ જાલોર જિલ્લા, રાજસ્થાનનો આરોપી છે.
બેકગ્રાઉન્ડ શું છે આરોપીનો? કેટલા સમયથી આ ડ્રગ્સના રેકેટ સાથે જોડાયેલો? ડ્રગ્સ ક્યાંથી લાવેલો?
આ ડ્રગ્સ રાજસ્થાનમાંથી લાવેલો હતો અને એના ગુનાહિત ઇતિહાસ પણ છે. બે પ્રોહિબિશનનો કેસ એમને ઉપર દાખલ છે થરાદ, બનાસકાંઠામાં, જેમાં આ વોન્ટેડ છે અને એક કેસ પણ થરા ગામમાં છે પ્રોહિબિશન.
હા સર, પ્રોહિબિશનમાંથી ડ્રગ્સના રેકેટમાં કેવી રીતે જોડાયો? અહીંયા કોને આપવાનો હતો? ડ્રગ્સ લાવવાનું કારણ શું? સપ્લાયર છે એની શું?
આ બધી સપ્લાયરની જાણકારીમાં એક રમેશ જાટ કરીને છે, એમનું નામ સામે આવ્યો છે અને બાકી બધા કોને આ સપ્લાય કરવાનું હતું, શું એમો છે, બાકી આ તપાસમાં તપાસનો વિષય છે, તપાસમાં આવે છે.
અગાઉ સાહેબ લાવેલો છે આ રીતે ડ્રગ્સ?
ડ્રગ્સની ખબર નથી, પણ પ્રોહિબિશનનો કેસ છે તો દારૂનો હેરફેર કરે છે રાજસ્થાનમાંથી.
પણ કોઈ એની કબૂલાત છે કે અગાઉ અમદાવાદમાં કોઈ જગ્યાએ તેની ડિલિવરી આપી હોય, આના પહેલા લઈને આવ્યો હોય માલ, એવું કંઈ એનું કેવું છે?
આ તો તપાસનો વિષય છે, અત્યાર સુધી ઇન્ફોર્મેશન એવી નહીં છે.